નમસ્કાર દર્શક મિત્રો, એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા રાજ્યના નેવું ટકા ભાગમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બે દિવસ ને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેવી હવામાન વિભાગે શક્યતા દર્શાવી છે. તો હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં હાલમાં બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને રાજ્યના નેવું ટકા ભાગમાં અત્યંત ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરી છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેને કારણે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેને કારણે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો હાલમાં હવામાન વિભાગે આવનારા દિવસોમાં નેવું ટકા ભાગમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે તેવી આગાહી વ્યક્ત કરી છે, જેને કારણે હવામાન વિભાગે તમામ લોકોને સતર્ક રહેવા જણાવ્યું હતું. ધન્યવાદ દર્શક મિત્રો.